નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે યલો અને ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આમ આગામી સપ્તાહની અંદર એટલે કે મિત્રો છેલ્લા એક અઠવાડિયાની અંદર ગુજરાત છે તે જળબંબાકાર થઈ શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણા વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર અઠ્યોતેર તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે તાપીના કુકરમુંડાની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે મિત્રો રાજ્યની અંદર મિત્રો આજથી તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેમ કે મિત્રો બંગાળની ખાડીની અંદર અપર સાયક્લોનિક સક્રિય થયું છે. ખાસ કરીને મિત્રો તેનો ટ્રફ છે તે અરબ સાગર સુધી ફેલાશે. આમ બંગાળની ખાડીથી અરબ સાગર સુધીની સિસ્ટમો સક્રિય થશે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજું એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન થશે, તેનો ટ્રફ બ્રોડ સર્ક્યુલેશન છે તે ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન તેમજ કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધી સક્રિય થશે. ખાસ કરીને મિત્રો સૌર ટ્રફની સંયુક્ત હેઠળ રાજ્યની અંદર ત્રેવીસથી ત્રીસ જૂન દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટો છવાયો તેમજ મધ્યમથી ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ આગાહીના સમય બાદ મિત્રો રાજ્યની અંદર વરસાદ બાકી રહી ગયેલા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જશે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ બનશે અને રાજ્યની અંદર વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા ત્રેવીસ જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ જ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો આ જિલ્લાઓની અંદર આજે ઓરેન્જ એલર્ટ છે તે જાહેર આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીની અંદર આજે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારે મિત્રો ચોવીસ જૂનના રોજ રાજ્યની અંદર વરસાદની ગતિવિધિની અંદર વધારો જોવા મળશે, જેમાં તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જુનાગઢ, અમરેલી, ભાવનગરની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો અમદાવાદની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદની અંદર તેમજ ભાવનગરની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ચોવીસ જૂન બાદ મિત્રો રાજ્યની અંદર વરસાદની ગતિ વધશે. આમ ચોમાસું આવનારા દિવસોની અંદર આગળ વધશે તેવી શક્યતા મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આદ્રા નક્ષત્ર દરમિયાન વાવણી અને વરસાદ થાય તો ચોમાસું સારું રહે તેવું તેમણે જણાવ્યું છે. આમ અંબાલાલ પટેલે આગાહી કરતાં વધુ જણાવ્યું છે કે રાજ્યની અંદર એટલે કે મિત્રો ચોવીસ જૂનથી કરીને ઓગણત્રીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરનો ભેજ છે તે એમપીથી આવીને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ત્રીસ જૂન સુધી વરસાદ આપશે. આમ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આપણા મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે અમરેલી, ભાવનગર અને કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, કેમ કે મિત્રો આ વહન છે તે ખૂબ જ જબરું છે. આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું છે કે ત્રેવીસમી જૂનથી દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદની શક્યતા છે. આમ હવામાન નિષ્ણાત અંબાલ અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ મહિનાના અંત સુધીની અંદર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.